Practical અડસઠ, Open files in M S PowerPoint, જ્યાં Open M S PowerPoint, Start, All Program, M S Office, M S PowerPoint, Window R, type PowerPoint, press Enter. Search box, type PowerPoint, select that. Create a new PowerPoint file. Home, New Slide, જ્યાં આપેલ સ્લાઇડના તૈયાર ફોર્મેટ પૈકી એકને સિલેક્ટ કરતા તે મુજબની સ્લાઇડ પ્રેઝન્ટેશનમાં ઉમેરાયેલ જોવા મળશે. Create a new PowerPoint file from a template. File, New, Sample Templates, જ્યાં ઘણા બધા તૈયાર પ્રેઝન્ટેશનના ટેમ્પલેટ જોવા મળશે, જેને સિલેક્ટ કરતા તે મુજબનું પ્રેઝન્ટેશન ઉમેરાયેલ જોવા મળશે, જેમાં જરૂરિયાત મુજબ ફેરફાર કરી શકાશે. Open an existing PowerPoint file. File, Open, જ્યાં ફાઇલના લોકેશન પર જઈને સિલેક્ટ કરતા તે પ્રેઝન્ટેશન ઓપન થશે. આ સિવાય ધીસ પીસીમાં સીધી ફાઇલના લોકેશન પર જઈને પણ પાવરપોઈન્ટની ફાઇલને ઓપન કરી શકાય છે. Practical ઓગણસિત્તેર, Format PowerPoint presentations. Add slides. Home, New Slide, જેથી નવી સ્લાઇડ પ્રેઝન્ટેશનમાં ઉમેરાશે. આ સિવાય સ્લાઇડમાં રાઇટ ક્લિક દ્વારા પણ નવી સ્લાઇડ પ્રેઝન્ટેશનમાં ઉમેરી શકાય. Add titles and text. Insert, text box, જેના દ્વારા સ્લાઇડ પર ટેક્સ્ટ બોક્સ ડ્રો કરીને જરૂરી માહિતી ટાઈપ કરી તેમાં જરૂરિયાત મુજબનું ફોર્મેટિંગ આપી શકાય. Select slide layout. Slide પર રાઇટ ક્લિક કરીને લેઆઉટ્સ, જ્યાં તૈયાર લેઆઉટ જોવા મળશે, જેને સિલેક્ટ કરતા કરંટ સ્લાઇડમાં તે લેઆઉટ જોવા મળશે. Add PowerPoint templates. File, New, Sample Templates દ્વારા પસંદગીનું કોઈપણ ટેમ્પલેટ સિલેક્ટ કરી ક્રિએટ આપતા તેનું પ્રેઝન્ટેશન જોવા મળશે. આ સિવાય તેમાંથી કોઈ સ્લાઇડ અન્ય પ્રેઝન્ટેશનમાં પણ લઈ શકાય. Duplicate slides. Copy and paste દ્વારા સ્લાઇડની ડુપ્લિકેટ કોપી બનાવી શકાય છે. ડુપ્લિકેટ સ્લાઇડ એ કરંટ કર્સર લોકેશનની સ્લાઇડની નીચેની બાજુએ ઉમેરાશે. રાઇટ ક્લિકમાં ડુપ્લિકેટ સ્લાઇડ ઓપ્શન પણ હોય છે.
Practical સિત્તેર, Modify slide, handout, note masters, જ્યાં change the slide master theme or background. Design, themes દ્વારા આપેલ તૈયાર થીમ પૈકી કોઈપણ સિલેક્ટ કરતા તે થીમ પ્રેઝન્ટેશનની તમામ સ્લાઇડમાં જોવા મળશે. ડિઝાઇન, બેકગ્રાઉન્ડ સ્ટાઇલ્સ દ્વારા સ્લાઇડના બેકગ્રાઉન્ડમાં ફેરફાર કરતા તે પણ બધી સ્લાઇડમાં જોવા મળશે. વ્યૂ, સ્લાઇડ માસ્ટર દ્વારા પણ ફેરફાર કરી શકાય. Modify slide master content. Design, themes, colours, fonts, effects દ્વારા સ્લાઇડના કન્ટેન્ટમાં વધારે સુધારા વધારા કરી શકાય છે અને આ કલર્સ, ફોન્ટ્સ, ઇફેક્ટ્સના ફેરફાર એક સાથે બધી સ્લાઇડમાં થશે, જેથી એક એક સ્લાઇડમાં સુધારા કરવાની જરૂરિયાત રહેશે નહીં. વ્યૂ, સ્લાઇડ માસ્ટર દ્વારા પણ ફેરફાર કરી શકાય. Modify slide layouts. Design, slide orientation, portrait, landscape દ્વારા લેઆઉટમાં બદલાવ કરી શકાય છે. વ્યૂ, સ્લાઇડ માસ્ટર દ્વારા પણ આ ફેરફાર કરી શકાય છે. Practical એકોતેર, Change presentation option and views. Change slide size. Design, page setup, slides size for dropdown લિસ્ટમાં પ્રી ડિફાઇન ફોર્મેટ જોવા મળશે, જેમાંથી યોગ્ય લાગે તે સાઇઝ સિલેક્ટ કરી શકાય. પરંતુ જો કોઈ ઓપ્શન યોગ્ય ન લાગે તો કસ્ટમ સિલેક્ટ કરવું, જ્યાં તમે સ્લાઇડ માટે વિડ્થ અને હાઇટ તેમજ ઓરિએન્ટેશન આપી શકો છો અને તે મુજબ કસ્ટમ સ્લાઇડ પ્રેઝન્ટેશનમાં જોવા મળશે. સ્લાઇડની સાઇઝ પ્રમાણે ફોન્ટમાં સુધારા વધારા કરવા પડશે. Display presentations in different views. પ્રેઝન્ટેશનમાં view, presentation views, normal, slide sorter, notes page, reading view પૈકી જેની જરૂરિયાત હોય તે સિલેક્ટ કરતા પ્રેઝન્ટેશન તે વ્યૂમાં જોવા મળશે. સ્લાઇડ સોર્ટરમાં બધી સ્લાઇડ સ્ક્રીન પર એક સાથે જોવા મળશે. નોટ્સ પેજમાં દરેક સ્લાઇડ પર પોતાની નોટ્સ આપી શકાય, જે સ્લાઇડના પ્રિન્ટ સમયે પેજમાં છપાયેલ જોવા મળશે. પ્રેઝન્ટેશનમાં બાય ડિફોલ્ટ નોર્મલ વ્યૂ હોય છે.
Practical બોતેર, Save and share PowerPoint presentations, જ્યાં Save presentations in alternative file formats, File, Save as, જ્યાં વિન્ડોમાં સેવ એઝ ટાઈપ ઓપ્શનમાં ઘણા બધા ફાઇલ ફોર્મેટના ઓપ્શન જોવા મળશે, જેમ કે જેપીઈજી, પીડીએફ, એક્સએલએસ વગેરે. પૈકી કોઈ એકને સિલેક્ટ કરી ફાઇલનું નામ આપી સેવ કરતા પ્રેઝન્ટેશન તે ફોર્મેટમાં જોવા મળશે. જેપીઈજી સિલેક્ટ કરતા બધી સ્લાઇડના ફોટા એક ફોલ્ડરમાં મળશે. Configure different print settings, File, Print, જ્યાં ફૂલ પેજ સ્લાઇડમાં સ્કેલ ટુ ફિટ પેપર, જેથી સ્લાઇડનું લખાણ પેજ પ્રમાણે એડજસ્ટ થશે. આ સિવાય એક જ પેજમાં એકથી વધુ સ્લાઇડને પ્રિન્ટ કરી શકાય, તેમજ પ્રિન્ટર મુજબ કલર અને ગ્રે સ્કેલ ઓપ્શન સિલેક્ટ કરી શકાય. Share presentations electronically, Google ડ્રાઈવમાં અપલોડ કરી શકાય, ઈમેલમાં અટેચમેન્ટ દ્વારા મેલ કરી શકાય, વેબ વોટ્સઅપ દ્વારા પ્રેઝન્ટેશનને શેર કરી શકાય અથવા સાચવવા માટે પોતાના નંબર પર પણ મોકલી શકાય અને જરૂરિયાત સમયે ફાઇલને સરળતાથી મેળવી શકાય. Practical તોતેર, Configure and present slide shows. Hide unwanted slides while presenting. પ્રેઝન્ટેશનમાં દર્શાવવા ન માંગતા હોય તે સ્લાઇડને સિલેક્ટ કરી સ્લાઇડ શો, હાઇડ સ્લાઇડ, જેથી તે પ્રેઝન્ટેશન દરમિયાન જોવા મળશે નહીં. આ સિવાય રાઇટ ક્લિકમાં પણ હાઇડ સ્લાઇડ ઓપ્શન જોવા મળશે. તે જ ઓપ્શનને ફરી ક્લિક કરતા પ્રેઝન્ટેશનમાં તે સ્લાઇડો જોવા મળશે. Configure slide show options. પ્રેઝન્ટેશનમાં slide show દરમિયાન પોઇન્ટર ઓપ્શનમાં એરોના બદલે પેન, હાઇલાઇટરનો ઉપયોગ કરી શકાય. તે સાફ કરવા ઇરેઝરની સુવિધા પણ હોય છે. આ સિવાય કોઈ કાર્ય માટે રાઇટ ક્લિકમાં સ્ક્રીન, બ્લેક સ્ક્રીન અથવા વ્હાઇટ સ્ક્રીન લઈ ટોપિકને વધુ સરળ ભાષામાં સમજાવી શકાય. Present slide shows by using presenter view. પ્રેઝન્ટેશનમાં slide show use presenter view option જોવા મળશે, જેને સિલેક્ટ કરતા વોર્નિંગ મેસેજ જોવા મળશે, કારણ કે એકથી વધુ સ્ક્રીન પર પ્રેઝન્ટેશન દર્શાવવાનું હોય ત્યારે પ્રેઝન્ટર વ્યૂનો ઉપયોગ થાય છે.
Practical ચુમ્મોતેર, પ્રિપેર પ્રેઝન્ટેશન્સ ફોર કોલેબોરેશન, જ્યાં protect presentations by using password. File, info, protect presentation, encrypt with password, જેથી આ ફાઇલ માટે પાસવર્ડ આપીશું. ઓકે આપતા ફરીથી કન્ફર્મેશન માટે તે જ પાસવર્ડ ફરી આપીશું, જેથી ફાઇલમાં પાસવર્ડ સેટ થશે. હવે જ્યારે આ ફાઇલને ઓપન કરીશું ત્યારે સૌપ્રથમ પાસવર્ડની સ્ક્રીન જોવા મળશે. તેના વગર આ ફાઇલને ઓપન કરી શકાશે નહીં. તેમજ પાસવર્ડને દૂર કરવા એન્ક્રિપ્ટ વિથ પાસવર્ડમાં બ્લેન્ક રાખીને ઓકે આપીશું, જેથી પાસવર્ડ દૂર થશે. Export presentations to other formats. File, save as, જ્યાં વિન્ડોમાં સેવ એઝ ટાઈપના લિસ્ટમાં જોવા મળતા તમામ ફોર્મેટમાં આ પ્રેઝન્ટેશનને લઈ શકાય છે, જેમ કે પીડીએફ, જેપીઈજી વગેરે. અહીંયા પાવર પોઈન્ટ શો ફોર્મેટ્સમાં ફાઇલ સેવ કરતા તે ફાઇલનું સીધું જ પ્રેઝન્ટેશન જોવા મળશે. આ સિવાય વિડીયો પ્રેઝન્ટેશન પણ બનાવી શકાય. Practical પંચોતેર, Insert text and paragraphs. Find and replace text. Home, editing, find, જેના દ્વારા કોઈ શબ્દને પ્રેઝન્ટેશનમાં શોધી શકાય છે. પરફેક્ટ મેચ માટે મેચ કેસની સુવિધા હોય છે. હોમ, એડિટિંગ, રિપ્લેસ, જેના દ્વારા પ્રેઝન્ટેશનમાં કોઈ શબ્દની જગ્યાએ અન્ય શબ્દને સરળતાથી બદલી શકાય છે. અહીંયા પણ પરફેક્ટ મેચ માટે મેચ કેસની સુવિધા હોય છે. ફાઇન્ડ એન્ડ રિપ્લેસ માટે કર્સર લોકેશન પહેલી સ્લાઇડ પર હોવું જરૂરી છે. Insert symbols and special characters. Insert symbol દ્વારા કીબોર્ડ પર ન હોય અથવા અન્ય ભાષામાં સરળતાથી ટાઈપ ન કરી શકાતા શબ્દોને ટાઈપ કરવા માટે આ ઓપ્શનનો ઉપયોગ કરી શકાય. ઇન્સર્ટ ઇક્વેશન દ્વારા ગણિત અથવા વિજ્ઞાનના કોઈ સમીકરણને સરળતાથી બનાવી શકાય છે, જે ફક્ત કીબોર્ડની સહાયતાથી બનાવી શકાય નહીં. આ સિવાય અમુક ઇક્વેશન તૈયાર પણ હોય છે, જેથી તેનો સીધો ઉપયોગ કરી શકાય. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.